ન્યુયોર્ક સિટીમાં ટાઈમ્સ સ્ક્વેરમાં સારી ગોઝ ગ્લોબલ કાર્યક્રમમાં સાડીની પોશાકની કલાતીત ભવ્યતા, હેરિટેજ અને સાંસ્કૃતિક વિવિધતા પ્રદર્શિત કરવામાં આવી હતી. ભારતીય અમેરિકી સમુદાય તેમજ બાંગ્લાદેશ, નેપાળ, યુકે, યુએસએ, યુએઈ, યુગાન્ડા, ટ્રિનિડાડ અને ગ્યુયાનાની 500થી વધુ મહિલાઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો કાર્યક્રમનું આયોજન બ્રિટિશ વુમેન ઇન સારીઝ દ્વારા શૈક્ષણિક અને સાંસ્કૃતિક સ્ત્રોતો દ્વારા કન્યા, યુવતીઓ અને મહિલાઓના સશક્તિકરણમાં કાર્યરત અન્ય સંસ્થાઓ સાથે ભાગીદારીમાં કરાયું હતું. તો મહત્વનું છે કે અગાઉ લંડનમાં ટ્રાફલગર સ્ક્વેર ખાતે ઐતિહાસિક સાડી વોકથોન અને રોયલ એસ્કોટ લેડીઝ જેવા વૈશ્વિક કાર્યક્રમની સફળતાથી પ્રેરાયેલા આ કાર્યક્રમનો હેતુ સાંસ્કૃતિક વૈવિધ્યતાની જ ઉજવણી ઉપરાંત ગ્રામીણ ભારતના કારીગરોને ટેકો આપવા અને પરંપરાગત કારીગરોને જાળવવાનો હતો. આ કાર્યક્રમમાં સાડીને સમગ્ર વિશ્વની મહિલાઓની એકતા અને સશક્તિકરણના પ્રતીક તરીકે ગણવામાં આવી હતી. તો તેમણે વૈશ્વિક સ્તરે આ પોશાકને પ્રોત્સાહન આપવાની હાકલ પણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.